નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે એક મહત્વપૂર્ણ મુદ્દાને લઈને, અને તે છે નવા મંત્રીમંડળમાં સ્થાન કોને. બધા જ જે મંત્રીઓ હતા એમના બધાના રાજીનામા લઈ લેવામાં આવ્યા છે. રાજીનામા લઈ લીધાની સાથે જ જે રીતે કેન્દ્રીય મંત્રી અને સાથે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ Gujarat માં અત્યારે તો આવી ગયા છે. ગાંધીનગર ખાતે સર્કિટ હાઉસ ખાતે જે બેઠક કરી, સીએમના ઘરે પણ જે રીતે બેઠક છે, ત્યારબાદ નામ જાહેર થશે તેવી કોઈક ચર્ચાએ જોર તો પકડ્યું હતું. પણ એક એવી બાબત હવે ક્લિયર થઈ ગઈ છે કે આવતીકાલે સાડા અગિયારે જ ખબર પડશે કે કયા કયા મંત્રીઓ શપથ લે, એટલે કયા કયા ધારાસભ્ય શપથ લેવાના છે અને સાથે સાથે કોને કયો પોર્ટફોલિયો મળશે, એના પછી અત્યારે હાલ તો ખબર પડશે. બીજી બાજુ એક ચર્ચા એવી પણ છે કે જે રીતે પહેલાં મિનિમમ જે ગવર્મેન્ટ મેક્સિમમ ગવર્નન્સની જે બાબત અત્યારે હાલ તો જોવા મળતી હતી ને તેમાં હવે ક્યાંક પૂર્ણ કદનું મંત્રીમંડળ પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. જે જે ઓફિસ હતી જે મંત્રીઓની જે સોંપવામાં આવી હતી ત્યાંથી બધે બધાએ પોતપોતાની ઓફિસો ખાલી કરી નાખી છે. હર્ષ સંઘવી હોય કે રાઘવજી પટેલ હોય કે અન્ય કોઈ પણ હોય, બધે બધાની ઓફિસો ખાલી થઈ ગઈ છે. તો ત્રીજી બાજુ એક ચર્ચા બીજી પણ છે કે આ વખતે શું ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી એ સરપ્રાઈઝ આપી શકે છે કે કેમ? કારણ કે એક નામ હજુ પણ ચર્ચાના ચગડોળે ચડ્યું છે કે પ્રધાનોને તો અત્યારે રાજીનામા આપી દીધા, શું આવતીકાલે સીએમ પણ રાજીનામું આપશે કે કેમ? જો આપશે તો સીએમ કોણ બનશે તે પણ એક સવાલ જોવા મળી રહ્યો છે. તમામ મુદ્દાઓને લઈને આપણે આજે ચર્ચા વિચારણા કરીશું. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને rajuldave કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંને સૌથી પહેલા તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, જે જે જૂની કેબિન હતી બધે બધી ખાલી કરી દીધી છે. જે સ્વર્ણિમ સંકુલ બેમાં જે છ જેટલી ઓફિસો બંધ હતી તેને ફરી એકવાર ચાલુ કર જે શરૂ કરવા માટે રંગરોગાન પણ અત્યારે હાલ તો જે શરૂ થઈ ગયા છે. રાઘવજીભાઈ હોય કે પછી અત્યારે હાલ તો હર્ષભાઈ સંઘવી હોય, બધાની કેબિનો ખાલી થઈ ગઈ છે. પણ મારે શરૂઆત જ એક મહત્વના પ્રશ્નથી કરવી છે. ભારતીય જનતા પાર્ટી છે ને સરપ્રાઈઝ આપવામાં બહુ એક્સપર્ટ છે. એક્સપર્ટાઇઝ અત્યારે હાલ તો તેમની એમાં છે કે આપણે સરપ્રાઈઝ જ આપવાની, બીજું જે થવું હોય થાય. તો આ પ્રધાનોના તો રાજીનામા આવ્યા, શું તેની સાથે આવતીકાલે ક્યાંક, હજુ તો આ ચર્ચા છે, not sure, C M પણ રાજીનામું આપી શકે છે? જો આપશે તો નવા સીએમ કોણ હશે અને નવા સીએમની સાથે મંત્રીમંડળ, ચલો સીએમ એના એ રહેશે કારણ કે ઓબીસી ચહેરો એક જે પ્રદેશ અધ્યક્ષ તો અત્યારે હાલ બની ગયા છે, પણ પાટીદાર ચહેરાની એક બહુ જરૂરિયાત છે, એટલે સીએમ તો કદાચ લાગે ત્યાં સુધી એના એ જ રહે, પણ નવા મંત્રીમંડળમાં કોણ કોણ રહેશે?
હવે નવું મંત્રીમંડળ મુખ્યમંત્રી વત્તા પચીસ, સ્વર્ણિમ સંકુલ એક અને બે ની બધી જ કેપેસિટી ફૂલ કરી દેવાની અને પચીસ જણા, કારણ કે બહુ બધા સમાજને અને બહુ બધા લોકોને ઝોન પ્રમાણે સાચવવાના છે, એટલે પચીસ નું મંત્રીમંડળ આવી રહ્યું છે એ ફાઇનલ છે. તમારો પ્રશ્ન કે મુખ્યમંત્રી બદલાય છે કે કેમ? હવે મુખ્યમંત્રી જો રાજીનામું આપે, કારણ કે તો એમને એકને જ રાજીનામું આપવાનું હતું, મંત્રીમંડળના રાજીનામાની જરૂર નહોતી, એ જઈને આપે એટલે બાય ડિફોલ્ટ બધું વિખેરાઈ જાય. પહેલું. બીજું કે મુખ્યમંત્રી રાજીનામું આપે ત્યારબાદ ધારાસભ્ય દળની બેઠક બોલાવાય, એક નિરીક્ષક અપોઇન્ટ થાય અને એ ધારાસભ્ય દળની બેઠકમાં એક નામ જાહેર કરવામાં આવે છે, સર્વસંમતિથી એ વિધાયક દળના નેતા તરીકે જાહેર થાય છે, મુખ્યમંત્રી કહેવાય. એ ટાઈમ મને લાગે છે હવે છે નહીં, કારણ કે અત્યારે ડિનર ડિપ્લોમસી, આમ તો નિરીક્ષક તરીકે રાષ્ટ્રીય મહામંત્રી બંસલ સાહેબ આવ્યા છે, જેપી નડ્ડા સાહેબ પોતે પણ આવ્યા છે, એ નિરીક્ષક ના કહેવાય, પણ એ આવ્યા છે એટલે જ આ અટકળો ચાલુ થઈ છે કે મંત્રીમંડળના શપથમાં જેપી નડ્ડાનું, અમિત શાહનું કે બંસલજીનું શું કામ છે? તો શું મુખ્યમંત્રી રાજીનામું આપશે? તો હજી પણ આપણે એવા અસમંજસમાં રહેવાનું કે અડધી રાતે ધારાસભ્યોને ફોન જાય કે સવારે આઠ વાગ્યે ધારાસભ્ય દળની બેઠક બોલાવવામાં આવી છે, કારણ કે મુખ્યમંત્રીએ સવારે છ વાગ્યે રાજ્યપાલને રાજીનામું આપ્યું છે. જે રીતે દેવેન્દ્ર ફડણવીસ સવારમાં છ વાગ્યામાં જઈને શપથવિધિ કરી આવ્યા હતા રાજ્યપાલના ઘરે જઈને, તો આ બધું જ શક્ય છે. પણ અહીંના પરિપ્રેક્ષમાં મને એવું લાગે છે એટલા માટે કે પાટીદાર મુખ્યમંત્રી છે અને ઓબીસી પ્રદેશ પ્રમુખ છે, તો પાટીદાર મુખ્યમંત્રી બદલે અને રાજીનામું આપે તો નવા પાટીદારને જ લાવવા પડે, તો પાટીદાર પછી પાટીદાર ફરીથી તો નવો એક હોબાળો ચાલુ થાય, એટલે એટલા માટે આ જ પાટીદારને કન્ટિન્યુ રાખવા પડે એ રીતે જ ગોઠવણ કરી છે અને એટલા માટે જ રાજીનામા એડવાન્સ લઈ લીધા છે મંત્રીઓના. એટલે મને એવું લાગે છે લગભગ નવ્વાણું ટકા ભૂપેન્દ્રભાઈ કન્ટિન્યુ રહેશે મુખ્યમંત્રી તરીકે અને પચીસ મંત્રીઓ, જેમાં દસ થી બાર કેબિનેટ અને દસ થી બાર રાજ્ય કક્ષાના, અને બધાએ જ ઓફિસો ખાલી કરી અને જે બંધ હતી ઘણા સમયથી, કારણ કે સ્વર્ણિમ સંકુલ બે રાજ્ય કક્ષાના મંત્રીઓ જે બેસે છે એનો ત્રીજો ચોથો માળ સાવ ત્રીજો માળ સાવ ખાલી હતો, કોઈ બેસતું જ નહોતું કારણ કે મંત્રીઓ જ નહોતા. સોળમાં આઠ કેબિનેટ હતા અને બીજા આઠ રાજ્ય કક્ષા હતા જે પહેલા બીજા માળે બેસતા હતા, તો એ બધાને એક જગ્યા મળી જાય અને એ લોકોનો સમાવેશ થઈ જાય એ પ્રમાણે તૈયારી કરી છે. છ ઝોન છે અને સૌરાષ્ટ્ર કચ્છને બે એક ઝોનમાં જો ગણીએ તો સૌરાષ્ટ્ર કચ્છમાંથી આઠ અને બાકીના બધામાંથી છ છ છ એમ કરીને પચીસ નું મંત્રીમંડળ બને. સૌરાષ્ટ્રમાંથી છ કે સાત આવશે, કચ્છમાંથી એક આવશે અને બાકી બધામાંથી છ છ આવે, એટલે અઢાર ને એક ઓગણીસ ને એ રીતે ગોઠવણ થાય. છ ચોક ચોવીસ, સોરી બીજા ચારેય ઝોનના, અને પચીસ કચ્છમાંથી, એમ પચીસ વત્તા મુખ્યમંત્રી, એ રીતે બધું સચવાઈ રહેશે એવું મને લાગી રહ્યું છે. નામની ચર્ચામાં નહીં પડતા, ખોટા નહીં પડવા માટે, પણ ખાના પૂરતી કે ભાઈ અત્યારના દલિતને કાઢે ભાનુબેન બાબરિયાને તો એક દલિત આવશે, એની ઉપર એક રાજ્ય કક્ષામાંથી પણ એક દલિત આવી જાય, એટલે બે દલિત મંત્રી આવે તો સચવાઈ જાય, બે આદિવાસી મંત્રી આવે તો એ સચવાઈ જાય, એક કેબિનેટ ને એક રાજ્ય કક્ષા. મેક્સિમમ પાટીદાર સમાજમાં બીજા બે ત્રણ કેબિનેટ અને બે ત્રણ રાજ્ય કક્ષા બની જાય, એટલે પાટીદાર સમાજ સચવાઈ જાય. ક્ષત્રિયોમાંથી બે આવી જાય, એક કેબિનેટ એક રાજ્ય કક્ષા. એ જ રીતે કોળી ઠાકોરમાંથી ત્રણ કેબિનેટ અને બે રાજ્ય કક્ષા, એટલે પાંચ કોળી ઠાકોરમાંથી આવી જાય. બીજા એક બે ઓબીસી આવી જાય કે કારડિયા સમાજ કદાચ આવી જાય. આમ કરીને બધી ગોઠવણ કરે તો મને લાગે છે પચીસનું મંત્રીમંડળ પૂરું કરે અને જે લોકો અધિકારીઓ પાસેથી કામ લઈ શકે, કારણ કે અધિકારી રાજ વધી ગયું છે અને એ આગળ ન ચાલે અને પ્રજાના કામ થાય, કાર્યકરોના કામ નીકળે એવી રીતે દંડાશાહી ચલાવવી પડે, એટલો છૂટો દોર આપવી આપવાની તૈયારી હોય તો આ બધું તાઇફો અને હાઈ વોલ્ટેજ ડ્રામા ભાજપ કરે.
રાજુલભાઈ, જે રીતે પ્રશાંતભાઈએ કહ્યું કે ચાર અત્યારે ઝોન છે, એમાંથી જો છ છ છ અત્યારે હાલ તો લાવવામાં આવે તો અત્યારે હાલ પૂર્ણ કદનું મંત્રીમંડળ બની પણ જાય. બીજી એક વાત કે જે માહિતી અત્યારે હાલ તો જે અલગ અલગ માધ્યમ દ્વારા જે સામે આવી રહી છે, ઓબીસીને ક્યાંક વધારે પડતું સ્થાન મળી શકે છે. ત્યારબાદની વાત કરીએ તો પાટીદારને વધારે પડતું સ્થાન, બ્રાહ્મણમાંથી ક્યાંક એમ કહેવાય ને કે એક કે બે જે ધારાસભ્યને અત્યારે હાલ તો શપથ લેવડાવી શકે છે. તો બીજી બાજુ જે એમ કહેવાય કે અન્ય ઠાકોર સમાજ હોય કે પછી અન્ય કોઈ પણ હોય તો તેમને પણ અત્યારે હાલ તો જે શપથ લેવડાવી શકે છે. તો શું લાગી રહ્યું છે, આ વખતે ક્યાંક એવી પણ ચર્ચા છે કે આ વખતે ઓબીસીને ક્યાંક વધારે પડતું પ્રાધાન્ય આપવામાં આવે તેવી બાબત જોવા મળી છે? રાજુલભાઈ.
Gujarat માં ઓબીસી ના મતદારોની સંખ્યા લગભગ ચાલીસ ટકા આસપાસ છે, મારો અંદાજ છે ત્યાં સુધી. એટલે સ્વાભાવિક છે કે નવા મંત્રીમંડળમાં ઓબીસી ને મહત્વ આપશે, એના પછી પાટીદાર સમાજને મહત્વ આપશે. અને ગઈકાલે જ આપણે વાત થયેલી એમ નવું મંત્રીમંડળમાં જયારે ફેરફાર થવાના છે ત્યારે આપણે ગઈકાલે વાત થયેલી કે તળિયાથી નળિયા સુધીના ફેરફારો થશે, અને એ આજે સ્પષ્ટ બન્યું છે. તમામ મંત્રીઓએ રાજીનામા આપી દીધા છે અને આવતીકાલે નવો જ નવા ચહેરાઓ ઘણા બધા આપણને જોવા મળશે. પ્રશાંતભાઈએ કહ્યું એમ કોઈ નામમાં આપણે પડતા નથી, કારણ કે નામ હવે આવતીકાલે સવારે જ આપણને જાણવા મળશે. સિવાય કે અત્યારે આજે ચાર પાંચ ટોપ મોસ્ટ વ્યક્તિઓ છે ભાજપની અંદર, એ લોકોને નામનો આઈડિયા હોય, એ સિવાય કોઈને નામનો આઈડિયા નહીં નહીં જ હોય. અને રાતના અથવા આવતીકાલે વહેલી સવારે જે લોકો પ્રધાન તરીકે શપથવિધિ લેવાની હશે એમને ફોન કરીને જાણ કરવામાં આવશે, એવા એવા સોશિયલ મીડિયાના અહેવાલો છે. પણ એક વાત સ્પષ્ટ છે કે ઓબીસી ને, સૌરાષ્ટ્ર કચ્છને અને પાટીદારોને એને સાચવવાની મહેનત આ વખતા પ્રધાનમંડળમાં થશે. સાથે સાથે યુવાન લોકોને પણ મહત્વ મળે અને વધારે અગત્યનું કે અધિકારીઓ પાસેથી જે કામ લઈ શકે, કારણ કે છેલ્લા બે ત્રણ વર્ષમાં અધિકારી રાજ અનહદ વધી ગયું છે અને અધિકારી રાજ વધવાની સાથે ભ્રષ્ટાચાર પણ એટલો જ વધ્યો છે અને લોકોની હાલાકીઓ પણ એટલી જ વધી છે. એટલે કઈ રીતે લોકોના પ્રશ્નો હલ થાય, લોકોની સાથે સીધો જ સંબંધ ધરાવતા હોય એવી વ્યક્તિઓ મંત્રી બને. કારણ કે આમાં અત્યારના તો ઘણી મંત્રી ઘણા મંત્રીઓ એવા હતા કે મંત્રી બન્યા પછી પોતાના મત વિસ્તારમાં આવ્યા નથી, નામ નથી કોઈના લેવા, પણ જે તે મત વિસ્તારના લોકોએ એવા બેનર ફરકાવ્યા હતા કે અમારા ધારાસભ્ય છે એ ગુમ થયા છે. આવી પરિસ્થિતિ હવે ન ઊભી થાય એ માટે ભાજપનું મોવડી મંડળ સચિન અને સચેત બંને હશે અને એ રીતે નવા મંત્રીઓ છે એવું અત્યારે આપણને દેખાઈ રહ્યું છે.
પ્રશાંતભાઈ, બે ના બે એમ કહેવાય ને કે બે જે મુખ્ય જવાબદારીવાળા છે એમને અત્યારે તો યથાવત જ રાખ્યા છે એવું ક્યાંક માનવામાં આવી રહ્યું છે. એક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને બીજું વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, એ પણ હજુ એમને એમ જ છે, એટલે એમની પણ જે કહેવાય ને કે એ પણ રાજીનામું આપે એવી કોઈ જ શક્યતાઓ છે નહીં, એ બધે બધું એ તો ફાઇનલ જ છે. શું ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા Gujarat માં આવી શકે છે? જો આવે તો પછી એ ફોર્મ્યુલામાં સામાજિક સમીકરણ કેવી રીતે સેટ કરવામાં આવશે? કારણ કે મેં જે રીતે કહ્યું કે ચર્ચા એવું જોર પકડ્યું છે કે ઓબીસી નેતાઓ આ વખતે ક્યાંક વધારે પડતા શપથ લે તેવી શક્યતાઓ છે, તો ડેપ્યુટી સીએમ તરીકે શું ફોર્મ્યુલા લે તો તેમાં પણ સામાજિક સમીકરણ કેવી રીતનું?
જે ચાલીસ ટકા ઓબીસી, આમ તો આખા દેશમાં ચોપન ટકા, પણ ઓબીસી Gujarat માં ચાલીસ થી બેતાલીસ ટકા વોટ બેંક જે છે એનો પચીસ ટકા ભાગ કોળી અને ઠાકોર સમાજમાંથી આવે છે. પચીસ થી વધારે હશે, ઓછો નહીં હોય. કોળી અને ઠાકોર સમાજ. જગદીશભાઈ પંચાલ એક નાનકડા પંચાલ સમાજમાંથી આવે છે. જેમ અમે ગઢવી, ભરવાડ, રબારી, ચારણ, આહિર આ બધા બી ઓબીસી માંથી આવીએ છીએ. એમ પંચાલ એક નાની કોમ છે, એમાંથી પ્રદેશ પ્રમુખ જો આપતા હોય તો તમે સમગ્ર ઓબીસી ને નથી સાચવ્યા આમ જોવા જાવ તો, બરાબર છે. જેમ મયંક નાયક પણ ઓબીસી છે, દેવુસિંહ ચૌહાણ પણ ઓબીસી છે. એમ ઓબીસી સમાજનો સૌથી મહત્વનો જે કેચ છે, મોટી બેંક જે છે એ કોળી ઠાકોર છે. એમાંથી અત્યારે હાર્ડકોર ભાજપમાંથી કોઈ નથી, પાછું કુંવરજીભાઈ બાવળિયા છે, અલ્પેશ ઠાકોર છે, આ બધા મૂળ કોંગ્રેસી છે. એટલે ડેપ્યુટી સીએમ જો લાવવા પડે, મને એવું લાગતું હતું કે પાટીદાર મુખ્યમંત્રી રાજીનામું આપે તો એક નોન પાટીદાર મુખ્યમંત્રી બને જે બીજેપીમાંથી હોય, બ્રાહ્મણ જૈન પાટીદારમાંથી, અને એક ડેપ્યુટી સીએમ પાટીદાર હોય તો એક બીજો ડેપ્યુટી સીએમ પણ પાટી ઓબીસી સમાજમાંથી આપી શકે છે. પણ અત્યારે આના પ્રમાણે ચાલીએ તો ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી રહે તો સાચવવા માટે કે ભાઈ ઓબીસી નું પ્રભુત્વ છે બતાવવા માટે એક ડેપ્યુટી સીએમ લાવે જે કોળી અથવા ઠાકોર સમાજમાંથી હોય તો એમનો સમાજ સચવાઈ જાય, એ સમાજ બીજા સમાજને એકસો છેતાલીસ જ્ઞાતિઓને જઈને મળી શકે, આવરી શકે કે ભાઈ આપણે ઓબીસી છીએ, અમે જો મુખ્યમંત્રી તરીકે, નાયબ મુખ્યમંત્રી તરીકે બેઠા છીએ, ભાજપ આપણી જોડે છે, આવું એક ચિત્ર ઊભું કરી શકે લોકોની વચ્ચે. પણ જો પાટીદાર મુખ્યમંત્રી જ કન્ટિન્યુ કરવાના હોય તો મને નથી લાગતું ડેપ્યુટી સીએમ બનાવે, કારણ કે અથવા તો બનાવે તો પછી આ જ રીતે જે જેમ ઋષિકેશભાઈ પટેલ નંબર ટુ માં ગણાતા હતા એમ, અને કનુભાઈ દેસાઈ અનાવિલ સમાજથી છે. હવે કનુભાઈને રિપીટ કરે, આમ તો કરે જ નહીં, મને નથી લાગતું, કારણ કે ઉંમર અને નોન પરફોર્મન્સ બંને છે એમનામાં, તો કનુભાઈને રિપીટ ના કરે પણ કનુભાઈને ડેપ્યુટી સીએમ બનાવી શકે છે અને એમને બતાવી દે, કારણ કે બ્રાહ્મણ સમાજમાંથી એટલે અનાવિલમાંથી આવે છે, નંબર ટુ છે અને ઉજળા વર્ગમાંથી, આ આ રીતે ગોઠવણ થાય. પણ પાટીદાર મુખ્યમંત્રી ચાલુ રહે તો ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા કેન્સલ થાય.
ઓકે,
વિજયભાઈ રૂપાણી વખતે સીએમ એટલે બનાવવા પડ્યા હતા. તમે પાછળનો બધો ઇતિહાસ જુઓ તો કોંગ્રેસ આ રીતે સામાજિક સમીકરણના હિસાબે ડેપ્યુટી સીએમ બનાવતા. ચીમનભાઈ વખતે નરહરી અમીન ડેપ્યુટી સીએમ હતા, પણ વિજયભાઈ વખતે નીતિનભાઈને સાચવવાના હતા કે નારાજગી બીજું કઈ ના કરતે
અને પાટીદાર પાટીદાર સમાજને પણ સાચવવાનો હતો.
પાટીદાર સમાજ અને નીતિનભાઈ, એટલા માટે આ ફોર્મ્યુલા લાયા હતા. અત્યારે પાટીદાર સમાજ કન્ટિન્યુ રહે મુખ્યમંત્રી તરીકે તો મને નથી લાગતું ડેપ્યુટી સીએમ આવે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને રાજુલભાઈ, બીજી એક બાબત એ પણ કે આ વખતે પણ સૌરાષ્ટ્ર અને તેમાં પણ લેઉવા પાટીદાર ઉપર સૌથી વધારે ફોકસ રહે તેવી પણ બાબત જોવા મળી રહી છે.
પ્રધાનમંડળના વિસ્તરણમાં લેઉવા પાટીદારોને મહત્વ મળશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. અને લેઉવા પાટીદાર પાટીદાર સમાજમાં પણ લેઉવા પાટીદારોની બહુમતી છે, કડવા પાટીદારોની બહુમતી નથી. એટલે એ રીતે અને સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદારોની સંખ્યા વધારે છે અને એના છેડા સુરત સુધી અડે છે. અમરેલી, ભાવનગર જિલ્લાના જે લેઉવા પાટીદારો છે એના છેડા સુરત સુધી અડે છે. એટલે સૌરાષ્ટ્રમાંથી લેઉવા પાટીદાર આગેવાનોને જો મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવે અને એમને મહત્વનું પદ આપવામાં આવે, મહત્વનું ખાતું સોંપવામાં આવે, તો સુરતમાં પણ એની અસર ઊભી કરી શકાય. આ આ બાબત પણ ભાજપના મોવડી મંડળની નજરમાં હોય જ. એટલે સૌરાષ્ટ્રમાંથી લેઉવા પાટીદારોને મહત્વ મળે એ વાત, એ જે તર્ક છે એ કાંઈક ગળે ઉતરે એવો તર્ક છે.
અને રાજુલભાઈ, એક બાબત એ પણ કે આપણે ઓબીસીની તો વાત કરી, ઓબીસીમાં ચલો આપણે લેઉવા પાટીદારની તો વાત કરી, ઓબીસીમાં પણ જો ઇમ્પોર્ટન્સ આપવામાં આવે વધારે પડતું તો એ વખતે પણ ચલો આદિવાસીની સામે તો આદિવાસી આવી જ જશે, પણ ઓબીસી માટે તો ઉત્તર Gujarat નું થોડુંક વધારે પડતું પણ તેમાં પ્રભુત્વ વધે તેવી શક્યતાઓ ખરી.
ચોક્કસ ખરી, કારણ કે ઓબીસી સમુદાય ઉત્તર Gujarat માં મેક્સિમમ છે, જેમ લેવા પાટીદારો સૌરાષ્ટ્રમાં મેક્સિમમ છે, એમ ઓબીસી
એટલે એટલે અત્યારે અત્યારે જેમ અત્યારે જેમ દક્ષિણ Gujarat નું જે પ્રમાણેનું પ્રભુત્વ જોવા મળી રહ્યું છે એ જ પ્રમાણે જો જોવા જઈએ તો ક્યાંક સૌરાષ્ટ્રની સાથે સાથે ઉત્તર Gujarat નું પણ એ જ પ્રમાણેનું પ્રભુત્વ વધે તેવી શક્યતાઓ છે ખરી.
એવી એવી શક્યતાઓ જોઈ શકાય, કારણ કે આ જે રીતે દક્ષિણ Gujarat નું પ્રભુત્વ અત્યાર સુધી રહ્યું છે એ જોતા હવે હવેના સમયમાં જ્યારે બાકીના બે અઢી વર્ષ બાકી, બે વર્ષ બાકી રહ્યા છે, એટલે આમ તો છે ને આ મિડ ટર્મ રિશફલિંગ છે, પ્રધાનમંડળનું મિડ ટર્મ રિશફલિંગ છે, એટલે એમાં ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્ર કચ્છ બંનેને સાચવીને, બંનેની જે મહત્વની વોટ બેંક છે પાટીદાર સમાજ અને ઓબીસી સમાજ, એને સાચવીને ભાજપનું મોવડી મંડળ એક સંદેશ આપવા, મેસેજ આપવાનો પ્રયત્ન કરશે કે અમે આ તમામ સમાજને અમે જાળવી રાખ્યા છે અને તમામ સમાજની અમે અમે એની સાથે છીએ, એવો મેસેજ આપવાનો પ્રયત્ન કરશે. અને આ રીતે આપણે જો જોઈએ તો ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્ર બંને વચ્ચે બેલેન્સ કરવામાં આવે એવી અત્યારના શક્યતા દેખાઈ રહી છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે પ્રશાંતભાઈ, આપ પણ તેને લઈને શું કહેશો? જો ઓબીસી ને ઇમ્પોર્ટન્સ હશે, લેવા પાટીદારની તો વાત આવે છે, એટલે આ વખતે બડ ઓબ્વિયસ છે, કોઈ પણ એમ પેલું કહેવાય ને કે ડંકાની ચોટ ઉપર જોવા મળી રહ્યું છે કે ના સૌરાષ્ટ્રને મહત્વ આપવામાં તો આવશે. જો ઓબીસીને ઇમ્પોર્ટન્સ આપવામાં આવે તો આ વખતે ઉત્તર Gujarat નો પણ હાથ ઊંચો રહે તેવી શક્યતાઓ છે.
એટલે અત્યારે કેવું છે, અત્યાર સુધી સાઉથનો દબદબો સી આર પાટીલ, હર્ષ સંઘવી, પ્રફુલ પાનસુરિયા, બીજા બધા હતા, એટલે દબદબો સાઉથનો હતો અને અમદાવાદથી મુખ્યમંત્રી હતા, એટલે મધ્ય Gujarat થી. એટલે અને વિજયભાઈના ગયા પછી સૌરાષ્ટ્ર થોડું નોંધારું થયું અને કોઈ મજબૂત નેતા બહાર ના દેખાય તમને સૌરાષ્ટ્રમાંથી, લેવા પાટીદાર સમાજમાંથી, બીજા કોઈમાંથી. એટલે રૂપાલા સાહેબ જેવા જે ઉપર ગયા એમ, મનસુખભાઈ માંડવિયા જેવા, એમ અહીંયા કોઈ કદ્દાવર નામ નહોતા Gujarat માં. એટલે સૌરાષ્ટ્ર લેવા પટેલ અને બીજા ઘણા બધા સમાજમાંથી સૌરાષ્ટ્રમાંથી, અને એ જ રીતે ઉત્તર Gujarat માંથી, કારણ કે ઉત્તર Gujarat માંથી બી અત્યારે જુઓ તો સંગઠનની દ્રષ્ટિએ કંઈ નહોતું અને સરકારની દ્રષ્ટિએ કોઈ નહોતું. એક ઋષિકેશભાઈ હતા, બીજા કોઈ એવા મજબૂત નામ નથી મંત્રીમંડળમાં અત્યારની જે હતી એમાં. તો ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્ર આ બેને થોડું વધારે સમાવેશ કરશે. સાઉથનો દબદબો આમે ચાલુ રહેશે, કારણ કે હર્ષ જેવાને રિપીટ કરે અથવા તો જે બી એમાંથી આવે, પ્રફુલભાઈ જેવાને રિપીટ કરે, બીજું કોઈ બે નામ નવા આવશે, વત્તા સી આર પાટીલના ચહેરા મુકાશે. જેમ કે સંગીતા પાટીલનું નામ બધી રીતે કન્ફર્મ છે અને સી આર પાટીલના જે પહેલા ટોપ ફાઈવ પ્રાયોરિટી હોય ને એમાં એ સંગીતા પાટીલનું પહેલું જ મૂકે, એટલે સંગીતા પાટીલ હશે હશે ને હશે એમ. તો આવા પાંચેક નામ જે છે એ પ્રમાણે ઉત્તર Gujarat, સૌરાષ્ટ્ર અને આ વખતે એક કચ્છમાંથી પણ આવશે.
એક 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 બાબત એક બાબત આમાં એ પણ હું પૂછવા માંગીશ.
છેલ્લે કચ્છમાંથી વાત
તમે જે રીતે સી આર પાટીલની વાત કરી, એવું લાગે છે પ્રશાંતભાઈ કે આ વખતે બધા જ ખાતા રિશફલ થઈ જશે તે બધા જ?
બિલકુલ પચીસે પચીસ શેના માટે બનાવે છે? Gujarat સરકારમાં છવ્વીસ ખાતા છે, એ છવ્વીસ માંથી મેક્સિમમ અત્યારે બધા ભૂપેન્દ્રભાઈ જોડે છે અને બધા જ તમે ગણી લો તો રેવન્યુ પણ એમની પાસે, યુડીડી નગર
હા, શહેરી વિકાસ પણ એમની જોડે છે, બધું છે.
પણ એમની જોડે, મેક્સિમમ બધા ખાતા એમની જોડે છે. એ પોતે બહુ ભારમાં અને લોડમાં રહે છે, એમનો ભાર ઓછો કરી નાખશે, એમની પાસે માત્ર બે ખાતા રાખશે અને બીજા બધા જે ક્યાંય ન ફળવાયા હોય બાકીના દરેક મંત્રીને એક એક ખાતું. બીજા રાજ્યોમાં જે સિસ્ટમ છે, મહારાષ્ટ્રમાં તમે જુઓ, ઉત્તર પ્રદેશમાં તમે જુઓ, હરિયાણામાં તમે જુઓ, એક વ્યક્તિ દીઠ એક જ ખાતું હોય તો એ ખાતાને પણ ન્યાય આપી શકે, પ્રજાને ન્યાય આપી શકે. અત્યારે જે ખાતું બધું ચાલતું હતું બહુ હેવોટિક વેથી ચાલતું હતું, એને થોડું ઈઝી કરવા માટે એક વ્યક્તિ દીઠ એક ખાતું રાખશે. જેમ કે કનુભાઈ દેસાઈ પાસે ઉર્જા અને નાણાં, હવે કનુભાઈ અસક્ષમ વ્યક્તિ છે, પોતે બી કરી શકતા નથી. પરસોત્તમભાઈ સોલંકી પહેલેથી મત્સ્ય ઉદ્યોગ સમજી શકાય. ઋષિકેશભાઈ પાસે એજ્યુકેશન અને હેલ્થ બંને બંને મહત્વના ખાતા. એટલે બધાને ભાર હળવો કરી કામમાં ફોકસ કરવા માટે અને લોકો જે આવે છે દર સોમ મંગળ બુધમાં મળવા માટે એમને પ્રોપર ન્યાય આપી શકે એ પ્રકારે એક વ્યક્તિ દીઠ એક ખાતું, પચીસ વ્યક્તિ પચીસ ખાતા, મુખ્યમંત્રી બે થી ત્રણ ખાતા અને બીજા નાના મોટા બોર્ડ નિગમ અને સ્વાયત્ત સંસ્થાઓને સાચવી શકે એ રીતે કમ્પ્લીટલી રીશફલ. જેમ કે આપણે કહીએ છીએ કે હર્ષને પ્રમોશન મળે તો હર્ષ પાસે અત્યારે જે બે ખાતા છે, ગૃહ વત્તા આ પેલું સ્પોર્ટ્સ અને કલ્ચર, તો એ બેનો ભાગ પડે અને કેબિનેટમાં એને એક જ ખાતું, માનો કે ફૂડ એન્ડ સિવિલ સપ્લાય જેવું એકાદું ખાતું આપે તો એ એ ખાતા પણ બે વ્યક્તિઓ પાસે જાય રાજ્ય કક્ષામાં અને કેબિનેટમાં. આ રીતે બધું મને લાગે છે ગોઠવણ કરી અને વ્યક્તિ દીઠ એક ખાતું મળે એવું કરવામાં આવશે.
રાજુલભાઈ, આપણે જે રીતે ચર્ચાઓ તો કરીએ છીએ કે ના સૌરાષ્ટ્ર મહત્વ આપવામાં આવશે, પણ આ તો ભારતીય જનતા પાર્ટી છે, સરપ્રાઈઝ ગમે તેમ કરીને કંઈક ને કંઈક તો નવું લાવે એવી શક્ય શક્યતાઓ છે. પણ આપણે એક અઝમ્પશન થોડુંક લગાવીએ, એટલે ધારણા એક નક્કી કરીએ, જો સૌરાષ્ટ્રને અત્યારે તો મહત્વ આપવામાં આવે તો પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે ના મહત્વના ખાતા પણ અત્યારે તો ત્યાં જ આપવામાં આવે તેમ. એટલે કે મેં ગઈકાલે પણ મેં તમને એક સવાલ કર્યો હતો, જયેશ રાદડિયા કે જેમનું શક્તિ પ્રદર્શન હતું, તો એમને પણ કેબિનેટમાં બહુ મોટું એક સ્થાન એક મળી શકે છે તેવી પણ શક્યતાઓ છે. અન્ય અન્ય ઘણા બધા ત્યાં મંત્રીઓ, મહેશ કસવાલા પણ છે, એવા ઘણા બધા મંત્રીઓ છે, મંત્રીઓ બની શકે છે અને ક્યાંક સારી એવી પોસ્ટ પણ મળી શકે છે. શું લાગી રહ્યું છે આપને?
સૌરાષ્ટ્રમાંથી જે મંત્રીઓ બનશે એમાંથી માની લો કે છ કે સાત મંત્રી સૌરાષ્ટ્રમાંથી પસંદ કરવામાં આવે તો એમાં ત્રણ થી ચાર મંત્રીઓને તો મહત્વના ખાતા મળશે જ. હવે જેમ જયેશ રાદડિયાનું નામ આપણે નક્કી માનીએ છીએ કે જીતુ વાઘાણીનું નામ નક્કી માનીએ છીએ, એમાં અર્જુન મોઢવાડિયાનું નામ પણ અત્યારે આપણે તો કહેવાય છે કે નક્કી છે, પણ ખબર નથી નક્કી હશે કે નહીં, જાણવા નથી મળતું.
બિલકુલ
બસમાંથી જો એને લેવામાં આવે તો પણ સૌરાષ્ટ્રમાંથી પણ એક એક મોટું માથું ગણી શકાય. એટલે આવા જો ત્રણ ચાર મોટા માથા સૌરાષ્ટ્રમાંથી આવે અલગ અલગ સમુદાયમાંથી અને અને મહત્વના ખાતાઓ એને આપવામાં આવે તો એ એ વાત તો સૌરાષ્ટ્રને કંઈક જે અત્યાર સુધી સૌરાષ્ટ્ર નોંધારું છે વિજયભાઈને ગયા પછી એને કંઈક કળ વળે, એને કંઈક મલમપટ્ટો થાય અને સારી રીતે સૌરાષ્ટ્રને સાચવી પણ શકાય એવી રીતની ફોર્મ્યુલા અત્યારે ઘડાઈ હશે એવું આપણે આ બધી ચર્ચાઓ ઉપરથી આપણે માની શકીએ છીએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એ જ પ્રમાણે પ્રશાંતભાઈ, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની તો વાત કરીએ, જયેશ રાદડિયાનું જ્યારે નામ આવતું હતું ત્યારે સૌથી પહેલી એક જ બાબત હોય કે એ પણ પહેલા કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે, એનું એ જ ખાતું કે પછી અન્ય કોઈ ખાતું, શું લાગે છે હજુ પણ કંઈક સરપ્રાઈઝ આવી શકે તેમ છે પ્રશાંતભાઈ? કારણ કે આપણે એમ કહીએ ને કે ચર્ચાઓ બહુ બધી કરીએ છીએ, સૌરાષ્ટ્રમાંથી આવશે, ઉત્તર Gujarat માંથી આવશે, દક્ષિણ Gujarat માંથી આવશે, બધી જ બાબતો આવે ને કાલ સવારે આઠ વાગે કંઈક નવું આવે તો પછી પેલું કહે ને કે સવાર સવારમાં ફોન થાય કે પ્રશાંતભાઈ આ શું થઈ ગયું એમ. શું લાગી રહ્યું છે, હજુ પણ કોઈ સરપ્રાઈઝની શક્યતાઓ ખરી?
મેં જેમ કીધું એમ કે છ સવારે સાત વાગે રાજ્યપાલને મુખ્યમંત્રી પોતે રાજીનામું આપે અને ધારાસભ્યોને જે કીધું છે એલર્ટ રહેવાનું રાત્રે, તમે જેમ કીધું એમ ફોન આવવાનો છે અગિયાર વાગ્યા પછી, તો એ બધાને એવો ફોન જાય કે આઠ વાગે ધારાસભ્ય દળની બેઠક કમલમ રાખી છે, નવ વાગે કમલમ નવ થી દસમાં નવા મુખ્યમંત્રીનું નામ જાહેર થશે અને ત્યાંથી બધાએ ભેગા મહાત્મા મંદિર મુખ્યમંત્રી અને મંત્રીમંડળ. કારણ કે દર વખત તમે સમજો કે બાવીસની ચૂંટણી પછી, બાકી પહેલી વારમાં ભૂપેન્દ્રભાઈ એકલાએ લીધું,
પણ પ્રશાંતભાઈ, આમ તો આમ આમ તો આમ તો મુખ્યમંત્રીનું શપથ ગ્રહણ હોય તો પછી કેન્દ્રીય ગૃહમંત્રી કે પછી પીએમ બેમાંથી કોઈક હાજર તો રહેતું હોય છે, અને આવતીકાલે કોઈ જ નથી, બંનેમાંથી કોઈ નથી.
એટલે અમિતભાઈ શાહની આવવાની સંભાવના પુષ્કળ છે, પૂરેપૂરી છે જ.
ના, એ એ એકચ્યુઅલી હમણાં હમણાં જ એક સમાચાર આવ્યા છે કે બિહારની ચૂંટણીમાં પ્રચાર માટે જવાના છે,
જેપી નડ્ડા શેના માટે?
બિહારની ચૂંટણીમાં પ્રચાર માટે જવાના છે એવી પણ બાબત છે અમિત શાહ.
અમિત શાહ. એટલે એ જ કહું છું કે આજે રાત્રે અમિતભાઈ આવી જવાના હતા એવી એક સંભાવના હતી ને જેપી નડ્ડા તો આવી ગયા. તો આમ જોવા જાવ તો Gujarat ના મંત્રીમંડળમાં જેપી નડ્ડાનું પણ કંઈ કામ નથી. આઈડિયલી ઉપરથી લિસ્ટ આપ્યું હોય એ બધાને ફોન જતો રહે, રાજ્યપાલને સુપ્રત કરે, રાજ્યપાલ શપથ કરાવે. પણ જેપી નડ્ડા અને બંસલજી, બંસલજી રાષ્ટ્રીય મહામંત્રી છે અને અમિતભાઈની આવવાની સંભાવના છે. અત્યારે જે અસમંજસ ચાલે છે એ પ્રમાણે હું તો માનું જ છું કે હવે ન થઈ શકે. જે આપણે જે વેમ આપી રહ્યા છે એ હવે શક્ય નથી. એટલે મુખ્યમંત્રી એના એ જ રહેશે. તમે કહો છો એમ કે શું થશે? અને જયેશ રાદડિયાના ખાતાનું પૂછ્યું, ગઈ વખતે મને ચોક્કસ યાદ છે એમની જોડે ફૂડ એન્ડ સિવિલ અને દેવસ્થાન ધર્મ એટલે ટેમ્પલ વાળા વિભાગ હતા. પણ ઘણા સમયથી આપણે વાત કરીએ સહકાર મંત્રાલય જે નવું બન્યું છે, જે જગદીશભાઈ રાજ્ય કક્ષા તરીકે સાચવતા હતા, મને લાગે છે કે જયેશભાઈને કેબિનેટમાં સહકાર મંત્રાલય આપી દે, જેથી અમિતભાઈની સાથે ડાયરેક્ટ ડાયલિંગ બી રહે, એ બાને સચવાઈ પણ જાય અને એમને એક અંદરથી એક આત્મસંતોષ રહે કે ભાઈ હું અમિતભાઈના ડાયરેક્ટ ટચમાં છું, અમિતભાઈને ભાજપ મને સાચવી રહ્યું છે એટલે એ એમના સમાજને સાચવી લેશે.
હા,
એમ એક વ્યક્તિ એક ખાતું, એક મંત્રી એક ખાતું રાખી અને સહકાર મંત્રાલય એમને આપે તો નવાઈ પામવું નહીં.
ઓકે,
અને ગઈ ફૂડ એન્ડ સિવિલ સપ્લાયમાં પણ એ હતા, તો આવું કંઈકનું કંઈક એમના હાથમાં આપે રાખશે, એનાથી વિશેષ મોટું કંઈ ના આપી શકે એમને.
બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ, રાજુલભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે જોવાનું એ રહ્યું કે આવતીકાલે સવારે શું કોઈ નવા જૂની થશે કે પછી એની જ પરિસ્થિતિ જોવા મળશે, તો આવનારો સમય જ આગામી સમયમાં પ્રધાનમંત્રી કે કેવું હશે, કોને કેવી રીતની જવાબદારી આપવામાં આવશે તે પણ હવે જોવાનું રહ્યું. આજના વિશેષ કાર્યક્રમમાં અમને આપશો. નમસ્કાર.